ભીલડી ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. ભીલડીમાં ગઈકાલે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેના કારણે ભીલડી શહેર દેશભક્તિના રંગે રંગાયું હતું. ભીલડી માર્કેટયાર્ડ ખાતે શ્રી ઈચ્છાપૂર્ણ હનુમાનજી મંદિર ખાતેથી જય બજરંગબલીના નાદ સાથે દેશભક્તિના સૂત્રોચ્ચાર સાથે નીકળેલી ભવ્ય તિરંગા યાત્રા હનુમાનજી મંદિરથી રેલવે સ્ટેશન, ગોગા મહારાજ મંદિર સુધી યોજાયેલી તિરંગા યાત્રામાં ભીલડી પીઆઈ ધવલભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા, દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ભીલડી ભાજપ મંડળના પ્રમુખ ગમનસિંહ રાઠોડ અને મહામંત્રી સુરેશભાઈ સિલ્વા, બાબુભાઈ દેસાઈ, પનસિંહ સોલંકી, બાબુભાઈ પાનકુટા, અલ્કેશભાઈ જોશી સહિત ભીલડી ભાજપ મંડળના હોદ્દેદારો, કાર્યકરો, ભીલડી પોલીસ સ્ટાફ, સરકારી, સહકારી તેમજ રાજકીય આગેવાનો, આજુબાજુના ગામોના સરપંચો, ભીલડી વેપારી મંડળ, પ્રાથમિક શાળા તેમજ હાઈસ્કૂલના આચાર્ય સહિત શિક્ષક સ્ટાફ અને ઘણી જ વિશાળ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ડીજેના તાલે નીકળેલી તિરંગા યાત્રાએ સમગ્ર ભીલડી વિસ્તારમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું અને આખોય ભીલડી શહેર દેશભક્તિના રંગે રંગાયું હતું. અનેરા આનંદ ઉલ્લાસભર્યા માહોલ વચ્ચે નીકળેલી તિરંગા યાત્રા પૂર્ણ થયા બાદ ભીલડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વૃક્ષારોપણનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Report Vajeram Joshi and Ketan Vasaiya, LTV Gujarat.